એ કેબા કેચ.
તમે શું કરો છો પાછળ?
પણ તમે એવું કરો છો એ યાર, કેચ ના પકડ્યો. ઓય કટ પકડું હું.
આ પકડી રહ્યો આવ્યો.
પાછો આપવા દો ખાલી. આય હાય. આય કશી રહી ગયું.
પકડો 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 ખાટુબા.
અલે યાર, વા તો કોટા છે યાર.
હા, હરખા દડા નાખજો ભાઈ, હરખા નાખ.
આ જોતો કેવું છે પાછું બેસે.
આ તો કાલે બનાવી છે નવી, હરખી નાખ તું દડી. ડાયરેક્ટ નાખો.
જગુપા કમ્પ્લીટ આવે છે યાર.
લ્યો ખાટુબા.
અરે કેબા કેચ.
ઓ,
આ નેકળો જગુપા.
જ્યાં જ્યાં
એક દોન, એક
એક દો ના આવે યાર.
ના મેળા,
ઓય પેલા કોટો ખોરે પદો, ઓય પદો.
દોન, એક દોન. ખાટભાઈ એક દોન,
ખાટ ઉપર ના મેળ આવે યાર જગુપા.
ના મેળા,
કાને પદે તાપ તો જુઓ ના
ખેમભા એક દોન.
ના મેળા. આ લ્યો જતા રહો.
કે બા ફેર આવે નાખો તો
આ કોણ પદ? ભાઈ ના પદ.
આવું તો ના હોય પછી રમી રમી દોગલી
ખૂબ પાય ના પદ
બોલાવો કોક ને.
જતું રહેવાનું.
બોલાવા નહીં, જવાન કરો.
ઓ નહીં રમવું હેડો.
એ તો કોક જગુપા દોખ લીધો છે.
આપડો હોબળો, હમણાં કોક આવશી.
કોક હાલ તો રમો.
અલે હું કરો
આવશી આવશી. ઓય
શેમ લડો છો
છો જગુબા?
આયા જુઓ.
હું કરો છો યાર?
આ કોઈ ના કિશુભા,
બોલો ને કિરીબા,
કીજુપા બે ત્રણ બાદશાહ
બોલો, હું કરો તમે? કેમ લડો છો યાર તઈ જણા?
આ 2 મિનિટ નાખો ના પડે, પદો ના પડે હવે.
કિશુભા તડકો ચેલો પડે છે ને આ કીધું કે દોક કાઢો.
પડું તો પડે જગુભાઈ યાર.
આ તો તને નહીં કયો તો સદુ ગયો કાળાઓ થઈ જાય.
તે દોડો તો બોલે માં દખ વાત કરો. તમે લઈ પદે કાળા
આ
તાણ
નાખ્યા
મગુભા જોજો પૈણવાન છે તો એવું કેવાય રમવા ગયા છે મેચ.
તાણ
રમવા છો કે
તમે મેચ રમવા હતા.
રમવાની તાણ
રમવા અમે મેચ રાખ્યું, મેચ મેચ મેચ.
ઉભાડો મન પૂછો છેલ્લા રાખી છે બોલો.
હેઠ રાખ્યું અમે તો.
કેટલા રાખ્યું?
બતાવજો. 250ની, 250ની, 250ની,
ઠોકી ગયેલો 250 ની, 250 ની, 250 ની.
ના, અમે એટલી નહીં રમતા.
તાણ 500ની.
બોલો 500 ની થાય
હા, 250 તમારા ને 250 મારા.
કશો વાંધો નહીં, પણ શરીર પ્રમાણે બાવળી એમ જવા દોડા કમ્પ્લીટ વાંધો નહીં રાખું.
જીતી જવું પણ હેલો, 500ની.
500 ની
ફાઈનલ.
હા, ફાઇનલ.
ફાઈનલ.
ખાટુભા
રોકડા પણ કેશ મૂકવા પડે.
કેશ કેશ આમ કરીને કાઢી ના દો.
અને પાછા રોકડા એટલે પાછી ચિલ્લર પાછી.
ચિલ્લર તો ના હોય.
આ રૂપિયો શું લેવા જવું?
હા તો ભાઈ નોટો હેડજો.
Not not મોટી એક નોટ આલ દેવું.
હા નોટો, હા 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 નોટ.
આપણા બહુ કપ્તાન કુંડ
આપડે તમે કપ્તાન થઈ જાઓ, ટોસ ઉલાડતા હો.
ઓનો સૂત્રો વેચ નાખ્યા જો
સ્વાદીન સિક્કો કાઢજો, કાલે સ્વાદીન
આ તો ખબર પડી જાય
ઉલાળો.
સિક્કો.
આજ તો ખબર પડી જાય કે કોણ આઈપીએલ જીતશે.
કેમ બા મગુબારી મૂછો કાઢી નાખવાની છે.
તો
હે.
અલે આ હવે છે ને થોડું આસીમ ફરજો, ખબર હે? હવે મગુબા લગન છે એટલે આસીમ ફરવાનું.
હા ઉલાવડો
મગબા તમે છે ને
એ તો જોઈએ છે
તો એટલે બેસી જજો, રમતા નહીં બધા પાહા.
શાંતિ રાખો, નકા આવું કે
કોટા.
ઉલરસક નહીં એ જોતો તો શું એમને માગી
હા યાર,
તમે ખાટુભા હું ડાયરેક્ટ માગી જ લ્યો છો કોટા.
જોવું છું, મને આવડતું નહીં.
કોટા તો વાળમાં છે એટલા છે.
આની
પણ નહીં, આ તો અન્ય કરે.
વાઘ આપડે કોણ વાઘ
હરખીશ ના ઉલારજે, નક આ છે ને છેતરી દઉં પાછા.
આપણો દોનાવો ને એવું કરીએ.
હા
લે તમે માગો. આ ઓનું શું કહેવાય? વાઘ કહેવાય ને?
હા
અને આ રહ્યો રૂપિયો કા કોટો માગો.
વાઘા
આઈ કોટો
વાઘ છે.
વાઘા વાઘા.
વાઘા વાઘા.
ઓ
છેતરી ગયા યાર. આ તો આપણો પદવાનું.
પદવાન કરો, પદવાન કરો.
અંબો પદક.
લે તમે પદો છો કે બેટિંગ લેવા?
અમે મારવાના, તમે
ના અમારી બેટિંગ જ.
યાર તમે 300 એટલે તમે પદો, અમે પેલા બેટિંગ કરીએ.
પદવાના. એ ના મેળાવે.
ના
એ અને હોભળો,
આ તાપ કેવો છે, કોણ પદ?
તો
ઉભા ઉભા. અમારો દોક અને તમારે પદની કેટલી ઓવર રાખશું બોલો.
કેટલી રાખશું?
50 500 રાખશું.
50 500.
ચાર દાડા જતા રે 50
આ તો હું વાત કરે
કોઈ
વાળામાં.
ઉભા, આ હું વાત કરે તારી ખેબરી?
શામ એટલા દવા ના જોવો? આ કિશુભાઈ એકલા જ રમશી 500 દવા તો.
જોવું નહીં યાર. ત્રણ
અરે ખેબરી તારું મગજ ફરી ગયું છે.
અલ્યા
અલ્યા 300 તો આજ હું એકલો જ રમે.
એ તો ખાવા નહીં તે ખાઈ ગયા તો.
300 દાડા તો સુઈ નહીં હોય તો.
એક દર રહી 300.
નાખ નાખ કરવાના.
તમે 300 300 કરો.
હા, તો પેલો તમારો વાળો જેટલા રાખવા એટલા જો.
હા, તો એક કામ કરો, આપણે એક, બે, આ એક, આ બે અને અઢી. અઢી ઓવરની રાખે.
ના.
બે જ.
હા, તો બે રાખો, અમે એક એક માં બે.
ના.
બરાબર?
હા, એક ઓની, એક
ના, તમે બે જણા, અમે ત્રણ જણા, એટલે ત્રણ ઓરો રાખો.
અઢી રાખીએ ને પણ અરે અઢી નહીં.
અળી નહીં.
કપ્તાન છું યાર.
દોઢી એટલે અઢી.
કપ્તાન છે ભાઈ અમારો છોટા ગેંગા.
અમારો કપ્તાન.
રાખી તાર સગ્ગા દે રાશી કે હારું આપણે રાખી લે.
હેડો, ત્રણ ત્રણ ઓવર.
અને તમારે તઈ બે જ જણા?
હવ, અમે બે.
બાગર બિલ્લા કાફી.
બે જણા.
હા, તાર તો શરીર પાછું જોતો કરો ઝાડીઓ હળો.
અને પેલા યાર લેબડા સગ્ગા પા હો.
સેવા.
પેલા લેબડા.
પેલો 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 દેખાય.
હવ, એટલે તમારે કેમ કેમ રાખો તમે રોટ?
અમે આ સાઈડ સગ્ગા રાખીએ છીએ.
વાળમાં એ તો દવા દેખાય ના પણ ઓઠ.
અમે તો ઓમ જ રાખીએ છીએ તાણ.
ના, ના ના, ઓમ રાખો તો અમારે.
ઓમ રમવાનું અને ઓમ સગ્ગા મેલવાના.
અવળું છે અમારે તો બધું.
હા, હું તો જેવા છે અવળા રમું છું.
અમારે કાયમી ચાલે અવળું એ તો.
એવું?
તમે આ વાળમાં ના નીકળી.
હા, તે અમારો નિયમ તો કે અમે
નિયમ એ તો પછી પચ્છો એટલે ખબર પડી જાય.
નિયમ ના મેળ આવી યાર, નિયમ કહી દો પેલા.
એકલા આવો જ ભાઈ.
ઉભા રહો, હું કહી દઉં નિયમ. આયર્યું ને આ હેતર ઈમાં છે ને 0 રન.
જીરો.
હા.
પછી?
અને આ સાઈડ 1.5 રન.
1.5 રન, દોઢ જીરો એટલે બે રન છે કે?
અને આ પાછળ સગ્ગો.
પાછળ સગ્ગો. અને આમ કોઈ નહીં.
એ રહ્યો આમાં આઉટ.
આઉટ ના, સક્કો રાખો અમારે યાર.
ના, ના, આઉટ.
આ તો હા ગોળો મોળો છે.
ના ના, નહીં રાખી રાખી 500 રૂપિયા આમાં સગ્ગો જુઓ.
હા, ત્યાં 500 સવાલ છે.
અલ્યા, જગુભા.
ના, અલે તો બેટ છો, આ રોજી રોટી છો નાખી દીધું. આ બેટ અમારે આ જીતીનું કે બેટ લેવા જવું નવું આ
હા, તો આમાં સક્કા રાખો.
હોમાં સગ્ગા નહીં.
અલ્યા, આ તો જો પણ.
આ તો વીઆઈપી.
એ જો જો નહીં કરવાનો.
એમ નહીં.
નજર લાગશે, નજર લાગશે છોકરા તો.
પણ યાર ઈ તો આઉટ ના રાખવાનું ઈ કે ઓમ.
એ જગુબા.
પણ ઓમ રમવું પડે અમારે તો.
બોલો.
સગ્ગા રાખો કે.
હોમાં સગ્ગા નહીં, હોમાં મારો ને એટલે 2 રન.
બે
બસ. બસ, એટલું જ.
હા, તે બે રન ને તો પેલું આ લેબડો પર લાકડું ઊભું ને આમ ઊભું આમ એટલા રાખો.
એ ઊભું છો હે?
તાન.
આ આડું પડેલું છું, તમે કિશુભા જોતા નહીં.
અરે ઓમ ઊભું છે જો ઓમ.
ઓવા લાકડું નહીં દેખાતું દાડો.
આ દેખાય છે? આ દેખાય છે?
હા, દેખાય છે ને.
આ છે શું છે?
એ આ ઓમ ઊભું નહીં, પેલું એ ઓમ જ છે કે?
આ એરી ઓમ છે.
હાર હેડો, ઈમ રાખો. એટલે હાર એટલે બે રન.
ઈમ.
તડકા મરી જવાના છે. આ 500 ની મેચ રાખી છે.
એ જગુબા, ચાલુ કરો કે યાર, તાપ
એ હું કાળો પડી ગઈ પછી જલ્દી કરો.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. એ તમારો હોય કિંજલ નહીં આવે પદવા.
મારે બહુ સર નોમ સમ લેશો.
તે વહુનું નામ લેવાનું, થોડી બારકલી નામ લેવાનું હોય. હું કહું છું પણ હોભળો, હોભળો.
આ જાગલી પતિને છે ને પોણી બતાવવું પડશે.
એવું?
હોભળો, એ જાગલી હોય પદવા નહીં આવે, કિનલી હોય પદવા નહીં આવે, બરોબર?
હારું, આપો પદવું.
હું કહું છું, અરે પાછા સગ્ગા નહીં, અગાડી સગ્ગા.
તાણ અમે તાર ના હું
રાશી છે, રાશી છે, હવે તો બંકો બોલશે એટલે જો.
તારનું આ ફરી ગયું તું મારે. આ જાગલી નામ લીધું ને એટલે યાદ આવ્યું મને.
એ બૈરાનો પાવર છે, બીક તો છે ભાઈ.
બીક તો છે.
જો, અને આ સાઈડ જે મારે ને એ જાતે પદ દેવા પાછું.
ઈ હારું, આ તો
આ રે એક રાખો તમે એટલે અવાજ આવે મોય.
હાલો.
આવે છે?
કમ્પ્લીટ આવે.
આ શેર ભરાઈ જાય રે.
શું ભરાવાનું તે?
ઓય ભરાઈ જાય, ઓય ઓય.
ઓય ઓય, ભરાવો કઈ યાર.
ઓય,
ના, ઈ નહીં, ઈ પડી જાય.
ઓય, હું કહું છું.
આટલે રાખો.
પહેલી વાર તમે નાખશો કે હું નાખું?
બસ એટલે રાખો.
આ તો પણ કાળો કરી નાખે છે.
એ તો થઈ જાય, એ તો ધોઈ નાખવાનું.
કિશુભા.
આ યાર હું બૈરું નહીં લાવે પણ શું ધોઈ આલે? કોણ ધોઈ આલે?
હું ધોઈ આલે.
હું કાળો પડી ગયો યાર તમારી વાતોમાં વાતોમાં. જલ્દી કરો કે.
શું લે, કાળા તો અમારે હવે પડી જવાનું છે.
તમારે તમે દોખ લેન કરજો.
લાવ દડો શું
આ તો જો, તે પદો.
એ દડો ના જો.
હા તો
હું નાખું એટલે જો.
પેલો પદવાન કરો.
હું નાખું.
અલ્યા, ધોતી ના ખાઈ જાય, પદવાન તો હું પદું છું.
જો દડો તો હઈ ગયો.
નાખો તાન.
બાબે કિશુભા, ઓમાં.
આ તો કાળા
અલ્યા, ઓની હું બુઆ પાર પાર કરે છે યાર, રમતો નહીં.
દડો મિલજો. દડો મિલજો.
હા, બોલો, હું કહું ખબર છે?
હા.
આ તો આ પાટો દોડ્યો ને એટલે આ ઓમ નાખશે ને એવું જોવા દેખાતું નહીં.
હા. હા. હા, ઓમ.
એટલે ઓય ના નાખો પા દડો.
તાન ઓય નાખો.
ઓમાં નાખવાનો, ઓમાં.
હા, ઈમ પછી
અને એ પાછો ઓમ નાખવાનો ખબર છે? ઓમ જ નાખવાનો, ઓમ જ.
લેતા આવશો પે ના હેડો.
તમે નતું કીધું જે નાખેલી આવે.
આ તે હું લેતો ખરો.
એ યાદ આવી છે મને, યાદ આવી છે.
એમ નહીં.
હા.
ટપ્પુ પાડવાનું કે?
ટપ્પુ હોય છો પડે કિશુભા. આ મેં 500 ની મેચ જીત્યું ને એટલે અમારો એ તો તય કૂદે.
આ પડી ની યાર. ઉપર કે પરસ. હઈ, કમ્પ્લીટ કમ્પ્લીટ.
શું પડી?
કમ્પ્લીટ પડે છે યાર.
એ આ તો મને ફરી છે, આપણે ફેરવશે આપણને.
એ હું કરો છો તમે?
હેડજી, આ તો ફરી ગયા છે.
અરે ઓમાં કિશુભા.
એ તો ખબર પડી અમને, ચાલશે.
ના, હજુના પાટો દોડવાનો છે.
હા, દોડ દો.
ઓના બાર પડશે તો ગણા હ.
તમે દોડો.
બેટિંગ તમારી છે ને યાર. અરે પદવાની અમાર પાટા માર દોરવાના બધું
તો દોરી આ પાટો તગ જો.
એ ભાઈ જગુબા, તમે દોખ લેજો, તમે તપી ગયા કે તાર તાણ.
આપલા કશી યાર.
ના, ટપ્પુ તો પડે જ કે.
લેડો નાખજો આપણે.
નવાઈ જ નહીં એ તો. લેવડો તાન.
જગુબા, એવું મારજો, એવું મારજો ને.
હા, આ તો ખેબડીઓ વેરી નાખી છે, આજ તો આખો.
એ મગુબા પાછળ કોણ ઉભું રહે પાછું? એવું કશું વાંધો નહીં, અમારે સારું છે.
આઉટ ના થાય તો.
આજો આજો, હટ, નાખો.
જગન બોડી જીવા છે.
પેલો છે પાટા મેલા છે.
જો ઓમ મારજે ડાયરેક્ટ
જગુબા, અમે વાળમાં જવું જુઓ પાછું.
જગુબા.
નાખો.
કોઈ નાખજે.
આઉટ કર્યા વગર આવતી ના.
નાખો.
બેસ.
ઓ.
દોડે ભાઈ, 1.5 રન છે, 1.5 રન.
ઓવા, 1.5 રન, 1.5 રન.
એ કિશુભા, 1.5 રન.
દોડ દોડ દોડ.
1.5 રન.
આલ્યો.
અલે આ પેલા જોઈ છો પદ્ધતિ લે.
જો જો.
અલે
મગુબા.
આ તો દસ્તી બત્તી પાટી રાખ્યા તા આજે.
અલે આ
મગુબા, જોઈને બેસજો, લગન
આય છે, રમવા આવ્યું છે.
આ જોયો કાલે બેટ નો કમાલ.
કિશુભા, અલે આ તો કેટલા દાડા મને તો.
બોટો પેદા છો અરે તન તો.
આ તો જો તું ખાલી આમાં એ તો થોડા રમાવા પડે છોકરાને યાર.
જગુબા સોતરો વેણી નાખવાનો. એ તો પેલો ફરી ફરી મેરે મે મગા હોતી વાત પાટી ગયા. એ એક જ જણા હતા, બે રન.
હા, જબ્બર મારા છે તમારું.
બે રન, બે રન.
હા, તઈ દે.
બે રન હતા થયા.
આ તો હા જબ્બર માણસ યાર.
એ હળા ત્રણ થયા.
બે બે બે.
બે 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 બે.
હા, નાખો.
બે જ દડા થયા, 3.5 રન. એ ઘુમરે ના લ્યો એ હોય.
અલે આ પાઘડી તૂટી ગઈ રે મારતો. લે બંધો કે ખેંભા.
લાવજો.
બંધો બંધો ને કાકા આ પગે પેલી ગો કાઢી નાખી.
અલ્યા જગુબા, તમે તો ઘરકી મુરકી દાળ બરોબર કરી યાર.
જો ખાલી એવા જ દડા નાખું ભમી ભમી.
આ પછી પછી મરી ગયો.
અહીં પકડ્યો અલે બાજુ. ભમી ભમી નાખું છો
પેલા ગોડા કુદી કુદી પાકડો જોતે વચ્ચે પાટી જવાનો તાજીવાનો.
જોજો.
ફરી નાખે ના મેં જગુબા. અલે આ હું તું તો યાર.
ઓય ઓય
તારે
કમ્પ્લીટ દડો છે ચાર દડા.
નહીં લે, હા ત્રણ દાડા થયા.
કે ભા મોટા ખોતરા દાડા આયા.
આયા ને.
ચાર થયા.
લ્યો કિશુભા.
ચાર થયા ને
ચાર ચાર.
તું તો હું કરું છું યાર,
તાન પછી તાન આપા હશે.
ના ના, ચાર ચાર હું ગણું.
ચોખ્ખો મેલ યાર.
તમારે રમવું છે
નહીં રે, હું મારા સભા મારો તમે 500 નો સવાલ છે, 500 નો.
તો આપડે 9 રન તો થઈ ગયા.
99 રન તો ઘણા થઈ ગયા.
ચાર દાડા 99.
એ સોઈ 99 છે લે.
તાણે 10 દડા તો તમારે
બે હા ત્રણ રન છે.
તાણ
એટલા છે લે.
હા, તેને ત્યાં ન્યાયમાં બોલો ને એમાં હારી જવું.
હવે આવું ના કરશો પા ખોટું એ બાકી દોમાં.
બોટો ખોતર્યો છે કાયો થ.
ના ભાઈ, કોક લાગે છે કાળમાં ડાળું લાગે છે.
લે હેડ.
ઉભા રહો, મને ગણતરી
ના.
ઓ કાળમાં દાળમાં કાળું યાર.
કરવા દે.
આખી દાડા તો મતો કાઢી છે જિંદગીની.
હા ભાઈ, આખી ડાળ જ દોડી ધપશે.
તમે ધોળી કરી જ નહીં કાઢી.
નાખો.
આયો એ હોય.
ઓ રહી ગયો, રહી ગયો.
લે આ
આવશે એ.
Not out, not out.
લઈ જો આ કિશુભા.
મોય મોય થઈને જતું રહ્યું છે.
ટીપલું ઉપર, ટીપલું પર તો ગણાય.
એ ના ગણાય, એ ના ગણાય.
એવું
ટીપુ પડો તો ગણો.
ઓહો, આ
આ પોતાની જો ફેરી પર લગી છે, ફેરી પર પોલીસ ચમકે ટપલો.
આ તો યાર નવું નવું લાયા બધું.
આ શું થયું ખબર ખાટું?
હા
આ ઓનર હશે ને એટલે દડો અટકી જ જાય મારે.
ઓતો નહીં
કટ ખાઈ જાય ને કોઈ.
કટ થઈ એમાં પાછળ જો કે આપણે પેલા જો કે ખેંભા પદ્યું છે.
હા, કે બા
અલે હા ખેંભા,
આ જોજે સેવા દાડા આયા છે.
અલે હા તારી આ તો તમે
ઈવન માણસ મૂકવાનું કીધું તું, માનતા જ નહીં ને.
એ હોભળો કે ઈયોને તો ખેલાડી ઓછા છે ને એમાં ઈયોને નહીં મિલે હો.
હા, વાહ હારું.
આપણે તો બધાને અગાડી જ લેવાનું.
આપડે 500 જીતી અને બેટ નવ લાવી દઈએ, પછી તો પાછા દડો જ નહીં આવે.
આ ફાટી ગયેલું છે
આ જોજે, આ કોટા કોટા થઈ ગયો.
આ જોજે ખેંભા બાપડા હા ગોટે ગોટા થઈ ગયા દડા.
આખું દાડા આયા છે 500 માં 500 માં
એ લ્યો બોલો લે.
ખેંભા.
ખેલાડી છે, ખબર શું હશે હજી તો.
500 વસૂલ થઈ જાય ખરા.
હાલા મારતા આવ કે ધર રસું નહીં નકા. હા ના ઓ ને
છેલ્લે દડો ભાઈ, છેલ્લે દડો.
નાખો.
ઓએ પેલો ગિલ્લોડી જેવું કરે છે. એ હોય.
ઓ છક્કો છક્કો છક્કો.
આવ છક્કો.
આનો છક્કો, આનો છક્કો.
શાબાશ શાબાશ શાબાશ.
અરે
એ એ
અરે નહીં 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 નહીં.
ઉવ્વ હારું.
બા કતીએ કે આબુ થતું રે તો પદવા જવું પડે.
કોઈ નહીં હોય તો જીરો છે. હોય તો 0 રન છે, ખબર છે?
અલે ઓલે હાલા આપણા જ નિયમ આપણને શું કે સોદું બનાવી જોઈશે ને.
આ છોકરું બનાવે છે ધંધા અરે આપણે
ઉવ્વ હારું.
ઓવે
એ હવે છે ને થોડા ફરજો, કારણ કે અખ્તર બોલિંગ કરશે.
ઓમે.
બાગળ બિલ્લો આયો.
એ રો બાગળ બિલ્લો મેલ તારા ગોડામાં દળો.
આમાં હરખું નાખજે પાહો.
ઠોસ ગોડામાં ઠોસ. અલે
આ હું નાખ્યું?
પહેલો જ ખાલી.
આ હું નાખ્યું તે વાને ગુગલી?
ખાટુભા.
એ કિશુભા, નિયમ કરે તો યાર ટપુ પાવા ના પાડતી યાર.
એ ટપ્પુ અંદર પડશે, ટપ્પુ અંદર પડશે, ટપ્પુ અંદર નાખશે.
હા, ડાયરેક્ટ આ નો બોલ, નો બોલ,
પેલા કપ્તાન નો બોલ કે
કપ્તાને પૂછ્યું હારી ખેપડી ના કમો મેલ્યો હમણાં છૂટું બેટ કે તો
ડાયરેક્ટ.
એ ખાટુભા.
હમણાં હાલ.
લિયા જો પાછું કોટન થઈ ગયું જો.
અરે આ તો દોકલા શકું છે યાર.
ભાઈ નાખો.
અલા, કોટા વાગે મને તો બે હાથ હો હાથમાં.
ઈવાનું દોખ લેવો છે? દોખ તો આજે નહીં મળે,
તાણો
દોમ લેવાનો છે
કાલે નહીં મળે. લ્યો,
આ માણસો પદવાનો આ બધામાં.
હવે, એનું શું પડે તડકામાં આવવાનું?
રમો તો રમો, નકર ઘેર જતા રહો. જો
રમવાનું છે, દોમ લેવાનો છે.
દોન તો નહીં મળે, આજે નહીં મળે, કાલે નહીં મળે.
આવો તો ના હોય ખાટુભા, લઈ આવજો.
એ કેમ ભાવ ના ચાલે યાર.
આ પડે પેલો પણ કોટામાં જોખ.
અલ્યા કેમ બા તમારો વાળો પટે ને આમાં આવ્યો છે ખાટુ બાણો વાળો.
આ જોજો તાણ.
હદી કરી છે હોય તો આ શોથી આયા છે મગુબા ને આવા ને આવા.
જગુબા, તમારો વારો આવશે. ઓવો.
હદી કરી હદી.
પડે પડે.
લે જોજો.
ભરાઈ રહ્યો યાર.
ખાટુ બા કેટલો રે લે?
હેડો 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 આયા.
અલે આ તો ઓમ ફરીને ઓમ આયા લે.
પકડાઈ ગયો, પકડાઈ ગયો, પકડાઈ ગયો.
જોઈ જોઈ, પગ હરી કા રોકી નાખ્યો.
રવા દે, હમણાં 500 આપડે હાલવાના નીકળી હમણાં હાલ પાછા.
તારે તું આમ
આ દવાખાનું કોણ કરાવશે?
એ ખાટુભા,
જીસી પગ હરી રોકું એવો છું.
આપણે દોમ લેવાનું પછી.
આટલો દોકો આવવાનો પછી ભમાવું.
હા,
શું નાખીશું?
ટોકન નાખવાનો તો.
પેલું વચ્ચેલું ટંપલું રહ્યું ને, એ થોડો આમ રહેજે. વચ્ચેલું ટંપલું રહ્યું ને,
એ તો
ઓવા.
ભાઈ નાખ એટલે.
બતાવો છો યાર, પેલો ટોકી દે હમણાં.
અલ્યા જો તાર ખરા ગોળી તોડી નાખું, આ થઈ રહ્યું.
હું તો ખબર છે કે તમને બેતાક બાદશાહ.
બે તક બાદશાહ જુઓ તાન.
बंदूक से निकली हुई गोली और
હા તે હાલ ખરા આઉટ થવું માર.
ટમ્પલન જન
मगूबा से के हाथ से निकला हुआ बॉल कभी वापस नहीं आना चाहिए।
કા નાક ગહી નાખવા દે.
લાલ ટોપી તો પાછો અંગારા જેવો ફેંકશે એવો.
નાખો.
એ જગુબા કે છે અલ્યા.
એ કે છે કિજુબા આવો, એ કિજુબા સોળે તમે તો ફેંકો.
યાર, કેટલું દોડ્યો હું યાર.
અરે ભાઈ, તમે યાર કેટલા દાડા રમે યાર, અમાર દોખ જ નહીં આવતો.
દવા કંકી.
કેટલા કહેવાય? કોણ કેટલા કહેવાય?
વસ દડા નહીં, બે થયા.
બે. આટલા કેવાય ભાઈ?
બે.
હા તો બે દડા.
ઓ બે દાડા. આ પેલા છો નહીં યાર.
ઓ એક આ હાથ દળ મેં.
તાણે યાર નેકળો હું. આયા છેલ્લે દળો.
હા, નોટો ચોથી લાયા છે આવી નકલી. રમતા વર્ત નીકળી પડશે. એ બહાર નીકળ ખેપલી.
એ ભાઈ નાખ તું દડો નાખ.
હાલ્યો
આ ખોવાઈ ગયો, જોઈ લે. એ ગયો.
ભાઈ જાય ટંપલું.
ખાટુભા.
આ પાટી પાટી, એ શાકાની
કાકવા દોકા એમ ના કરતા.
આ બીવાઈ ગયો, બીવાઈ ગયો, ઓય ઓય ઓય, બીવાઈ ગયો,
પાટી બી મારતી બી હોય ગયો. જોયું જોયું જોયું.
એ હું આવ્યો છું બે તક પાછા.
બીવાઈ ગયો,
નાહી દો નાહી, નાહી દો નાહી.
આજકાલ નકલી નોટો હરાવા આવી છે.
બીવાઈ
એ ત્યાં રાખો
તમારે જેવી નકલી આવી.
ગયા ને.
500 ની.
કેવા નાહી ગયા બેટ નાખીને, જોયું કે તાને
એ તને આવી જ કે કેટલા એ તોય તોય સગ્ગા મેલ્યા છે.
તમારા ફોર્મ શું છે?
જોઈએ છક્કા તાણા આજ.
ગોમી લે જાય કઈ
હમણાં જો આમ કરીને મેલું યાર, આમ કઈ આમ કરીને મેલું.
તો આઉટ છે ડાયરેક્ટ. એ મગવા, છેલ્લો દડો પાવો.
ચાલ
છેલ્લો છે ને.
બે તક પાછા
ઓવો, જોઈ નાખો,
આ તારું જોવા તારે
ગોમમાં જઈને પડશે દડો.
જોઈ નાખો, છેલ્લો દડો.
પગ અધ્ધર કઈ નાખું બબીતા જેવું.
હા,
અહીં આડ્યો આડ્યો
નો બોલ છે કિશુભા, નો
આ તો વાગ્યો
આડ્યો આડ્યો
બોલ છે યાર, કૂદી ગયો છે.
તાર.
પેલા પૂછો પાછળ.
એને હું પૂછવાનું?
આડ્યો ના દડો.
આ રાઈટ આટલા આવ્યો છે.
આ શું તમે આવે?
એ એમ્પાયર આઉટ આલે છે, એમ્પાયર આઉટ આલે ભાઈ.
Out out.
Out out out. હા, દોરા કિસ્મા વરાય તમારી
બનાયો.
છેલ્લી વાર આવી.
છેલ્લી વાર.
બે તારું બેટ ને ફેંક.
મારે રમવાનું રાખી દીધું.
ફાટી જા, હવે તો બગડી જા.
હું નાખી દીધું.
એ આજકાલનો છોકરો કિશુભા લડવાયા છે.
આ એમ્પાયર તો આપણા ઘરનો ખોલ્યો.
આયા છે તો
હા, ઉભા રહો તે પેલી સાઈડ ઉભા રહો.
આયા છે રે આમ.
પદા મારો ભા, હું તો ના પાડું અમુક.
આયા છે કેમ પા.
પતા દી યાર.
ના હોય પછી ખાટુબા.
તાણ.
એક દાડામાં તો આઉટ કરી નાખ્યો.
એ ખાટુબા હરખું.
આ અમે કેવું રમતા હતા શાંતિ શાંતિ.
કે આ ખેંભા નતા આઉટ આલી એવા.
હા ભાઈ, નાખો નાખો રે, તો ના પાડે હું પદું છું તું હેડો.
ઈ પછી
કે ભાઈ
પકડ પકડ. આ ડબલું બાજુ, ડબલું બાજુ.
આઉટ.
આઉટ, જમ્પિંગ આઉટ છે.
તો ઓય હજુ નહીં આટલા એને.
બે વકડી બતાવી, બે વખત આઉટ, બે વખત આઉટ એમ કે છે.
ના પાડો છો. બે વખત આવું.
Not out કહેવાય એને, not out.
બે વકડી બતાવી,
આ તો એમ્પાયર વીઆઈપી છે યાર.
તારે બે વકડી બતાવી છે
કે શું તો ખબર નહીં પડતી.
ભાઈ. બે વકડીમાં આઉટ નહીં.
શું કહેવાય ને?
Not out.
કોનું આમ કહેવાય? પણ આ પેલો મોદી આવે છે એટલે અમને કરતો
એટલે એનો મતલબ અર્થ. હલો my મેરી 6 કરોડ જનતા.
એ ક્યાં કે હું હજી વિજેતા જ છું હાલ.
એવું એટલે નહીં આઉટ નહીં માં
પદવા જવું પડશે.
આર્યો હાલ not out છે.
Not out. હા, અહીંયા મનો મો મનો મો શી ખબર પડે અમારું આમ એટલે આમ ડબલ ડબલ જવાનું.
હા એમ. એરો ઓમ કરે છે. ના, એરો ઓમ કરે છે, પણ હું મારા ઓગળે ઓમ સીધી નહીં હતી ને એટલે ઓમ થઈ જઈ.
હું કીધું ડબલ જવું છે તાને કીધું.
ભાગી નાખી એનો હવે ધોકો મેલે હતા હતી ભાગ જાય.
હું કીધું તાર મગુબાન ડબલ જવું છે, ઓમ કર્યું.
એ મગુવા નાખો નાખો, તડકો લાગે
મગુબા તો આર્યા છે
અરે
છે.
અલે આ યાર જગુબાની
તમારે પેલા. તાન તમે આ છે પદંતી પડી છે,
હા, હવે નહીં ખેબોડીએ નોમે ભૂલે જાય.
લ્યો જો દડો તો અરે યાર, હું
પરસેવો પરસેવો થઈ ગયા છે.
એ જગુબા, પદો આવો.
પદાય તમે ત્યાં આવું પદાવાય યાર.
આ તો જગુબા છે, તને ખબર છે?
લ્યો
ઓ
આઉટ છે, આઉટ આઉટ છે.
ના,
લે
out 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 out.
out કાયદેસર આઉટ.
Out આઉટ છે.
મારા વખત આઉટ અન્ય કઈ ના લીધું, પાછળ આવે શું કરતું?
હું આવી ગયું.
આઉટ આઉટ હેલો કિશુભા, ધોકાયો.
એ રહ્યો ને, એ કોણ મૂલ્ય તો કોઈ ખબર નહીં.
આવું ના હોય.
પાછળ તું હતો દડો લેતા.
હું ના જઉં લેવા.
કપ્તાન છું હું તો.
હું તો રમતો હતો.
એક કામ કર, દડો
કશું ના આવે ખેપટ બે રહ્યો.
એ ખાટુબા, એ ખાટુબા, એ ખાટુબા.
હવે તાપ લાગે છે મગુબા મને થઈ જાય એટલે કાંઈ.
મને પદી એ ભાઈ નાખો જગબા.
તમે નાખો હવે તો ભાઈ.
આ તો રબર ફ્લાશમાં જેવું નો બોલ કહેવાય. મને આપે તો ખબર છે ને.
ઓવા નો બોલ યાર હો જગબા.
એક ના
અલ્યા,
અને પેલા તો
આ તમારે તો બાગા બિલા આમ છે ઊંધા.
ચમ ખેલાડીઓ આમ જત રે.
લે મગોત રોયો.
500 આલ દે ભાઈ,
લઈ લે બેટ. આ તમે અમારી એમની સમજતા ના પાછા.
500 આલ દે ભાઈ અમારે.
એટલે શું છે તે?
500 આલ દે વળશે ને, નકર મારે દોમ કાઢો હોય.
હા,
આ તો અમારે હાથ રન છે.
એ તો હવે કિશુભાઈ એકલા કરી ગયા
તાન બોલાવો તમારા ખેલાડીને. તમારા કેપ્ટનની પેલી એ થઈ ફાટી જાય ખું કેપ્ટન.
આરએસી પાર્ટનરશીપમાં અડધા.
હા, 250 એના છે.
ઓવા. 250 વના છે.
તવાનું ખબર, તવાનું ખબર.
તમે કહેતા.
આ છે ને મૂછો એમની નહીં આઈ. આ જિંદગી જો મોટા મેચમાં તો
બોલાવો બોલાવો, હેડાવો બોલાવો.
હું જતા આવું.
હા, જતા અમે આવીએ.
ના, તમે આવશો તો હમુરદા નહીં આવું વળી પાછું.
હારજો, મનાવતો
મને વાલે તાન.
જોઉં છું, ના આવું ને
તાન.
એ એ ઓય, આય ને આય ને આગોરા.
મારી મારી
કોઈ કામ નહીં.
અલ્યા મારા
કેમ આવ્યો ઓય? આ મારવા જો બધીને જતું નથી.
અલ્યા હું તો છે ને
હું છે તું હું છે નહીં મેળાવે. ગાડી છે મને આઉટ નકર આઉટ છે મારે.
લેવા આલ્યા.
જો ખાટુભા, હું એ તો નિમ્ન નહીં આઉટ આલ્યો.
જો હું હા.
તમે આલ્યું હશે ખેમભાઈને આઉટ આલ્યું અને તમે મને નતું આઉટ આલ્યું.
તો આલી તું યાર, કેમ ભાઈ આલી તું?
તમે મને બહાર નતો કાઢ્યો.
તે તમે તાર
તમે કાઢે તો
હા તે હું એ તો મને બહાર કાઢ્યા, તમે ઓન બહાર કાઢ્યા, એટલે આપણે હરખું થઈ ગયું.
ચાને રમતા હતા, પણ હું તો એક જ જણો રમ્યો છું યાર.
લેવડે આપણે પદવા
ખાટુબા, તમે જો હું નહીં આવું.
પદવા નહીં જવાય યાર.
બે દોડામાં હમણાં ખેલ ખતમ. ચલો,
બે હોય કે પોચ હોય.
હા, તો પૈસા મારું તો
હા તે આપણે પાર્ટી કરવાની છે. આપણે જઈને આપણે તો જવાનું છે.
વધે ડીપી.
તો ડીપી શું આવે ઈ? આપણે ઓમ ઓમ
પેલા મોહણામાં જઈએ એ કોક
હા હા, હેરાન
આ નજીક જ જો ને
તાણ એ
ટેકરા ઉપર
ભાઈ લેવડો તો આપણે લેવડો,
સવાણું બવાણું પડી ગયું.
હેડો તા.
આપણે પદવાનું એમ કરીને.
એમ કઈ પદવાની આ તો યાર બનાવે છે.
એ ઓ એ હાચી વાત હો.
ના ના, અલે એમ કરીને આપણે એમ આપણે પદીને પૈસા લઈને આપણે મોહણીઓમાં હાર ગયા તો હું આલે મોહણીઓમાં ડાયરેક્ટ.
અને જો હારી જાય તો બસ. હા હેડો.
લેવડો.
હું પાછા દઉં તા.
ના, પાછળ નહીં, આગળ કોણ પદીએ?
એ યાર શેમ આવું કહો કે ભા બેતર બાદશાહ આપણે બે એકડ જ ભરાવાના.
બે એ બે જણા નતા હોય કે
અને અમે બે તો આમાંથી ઉભા રહું આમ જ બે અંગાત દોડો ઓકે.
આ દોડી નહીં છૂટે ના ભાઈ, આ સોટેલી દોડી છે.
ઓહો
તમારી જોડી તો વચ્ચે દવા કાઢું સાફ.
લેવડો.
એ એ તું રમા કર, રમા કર.
ખેપી
એ ખેપટ, એક ઓમ આવી ગયો ને એક
પેલી ખેપી તો પછી ઊભી છે.
વયકણ આયા એટલે દાદાગીરી કરવા માંડી તું. એ આટલા જ ઉભરાવા હ મેલ પોડામ.
લે.
લે
દોઢ રન, દોઢ
દોઢ રન એ હાચી વાત.
ઈ બેહી રહ્યા તા, ઈ બેહી રહ્યા તો આઉટ નાખો.
બે બે ગણો બે.
બે રન, બે રન.
હો
અમારી ટીમમાં બુંદી તું
અરે મગબા બેટે ભાઈ ગઈ યાર.
ચંપા લેતા
બેટ તો પંચાઈ મગુભાઈ તો તમારો નકલી બેટ તો હેડી જ ના હોય.
જોયું જોયું, બેટે ભાઈ ગયું તમારા ડુપ્લિકેટ બેટ.
લો ખાટુબા,
તું લઈને આવ્યું તું બેટ
આ બેટ લઈને ભાગી જવાય તો.
ખાટુબા એ પકડતા આવડતું નહીં હું.
હાજી એ મત યાર. હું
પકડતા આવડતું નહીં તમને.
આમ આપણે એક જ રન કરવાનો.
હરખું મારજે ભાઈ, જો એક જ બાકી છે.
એમ કરીએ જતા દઈએ આપણે અને પછી અહીંથી આપણે હુહળા
હા અને મોહણમ જતા
હુહળા.
આ જો કે તડકો છે ઉપર મુગા.
પણ
પણ હું કહું છું, આપણે ડાયરેક્ટ હું નાખી દઉં દડો કે આપણે તમે તો કણે ઊભા રહો છો એટલે દડો લઈ લો, દડો લઈને દડો પી નાખીને જતા રહેજો. ત્યાં તો બાયપાસ મોણે ભેગા
પણ એ જગુપા એક મિનિટ, કોનું ફોટું ફોન ના ઓ મેલ
એવું બોલા. હા, પણ આપણે પદું નહીં વધારે, આપણે બે દડા.
પણ ફોડા પર મેલે તો અડાઈ નો
હું કહું છું એ બધી વાત જવા દે, તેલ લગાવવા. તમે હોળી બજારમાં તૈયાર રહેજો.
ઓ હોરી બધામાં હતી કે બા ડન જગુપા
ઓકે, ડન ડન.
લે મગબા,
ડન.
નાખો તા.
આય બીજા બે રન.
ભાગો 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 ભાગો.
બે રન બીજા.
બે. અલે આ
ભાગો ભાગો. અલે એ દડો લેતા, અલે ઈ શું કરશો?
આઈ કે દડો લઈ.
અલે અરે દડો તો હોય છે.
દડો હોય છે હાથ નાખી છે ને.
લે તો હવે નાહી ગયા મગુબા.
કિશુભા,
આ શું નીકળે? છક્કા નીકળે હા બધા તઈને તઈ.
વાત તો આશી કરી. આ તારા પા તો બોડી, આ તો બધા બોડા છે યાર.
તારા હા બોટ બોલી યાર. હું તો થપ્પો લઈને આવ્યો યાર, તું કે
આ જગો મગો બધા બોર્ડ ને આ તો પૈસા પેલા કાઠું પડ્યું.
એ હું તો થપ્પો પૈસા લઈને આવ્યો, કીધું હારી જઈએ તો હાલવા થ. હા તો
આ મગુબાન કિશુબાન પાણી ફાટી પે બે એક વાળો મેચ પતી જાય. આ ગામમાં ભેગા થયો ડેરી કેવું છે, તમારા માયક આંગણાનો કોમ નથી.
આ તો ના ચાલે, આ તો બધા ખંચેરી નાખું છું ગામમાં ભેગા થવા દેવાનું.
પણ દડો ને દડો લઈ લે બેઠી બેઠા આપણા ઘેર.
આલુ જ ના, આલુ જ ના.
આ કશું ના મળે, બેઠે પૈસા આપું હાથ.
હા,
આ ભાગેલા બેઠ લઈ તો માય આસપાસ લઈ લે બેઠ બેઠ બધું પાડ લે.
આ દાડો શું મારે છે દાડાના બધા પેલા બાલ આવું બાલ એ પેલા અલિયા
આ બેટ લઈને આયા પેલા 10 સક્કો મારે બેટ ભાગી ગયું.
તાને આ જોજે, આ કોમ સીયોનો
આવા ને આવા હજી દેખાતા નહીં પણ લાગે છે.
શું જ્યાં શિખર
બાવળિયા મન થઈ ગયા.
ના ગયા એ બે
હે ખબર પડી કે કિશુભાઈ દોક આવશે ને તો અમારો રોડો દળા જશે, એટલા કે પેલા તો જા દે.
સહદાળા સમસમ.
અને પા પેલા કે હું તો જગુબા કે હું તો કે આમ કઈ નાખું, આમ કઈ નાખું, ટંપલો ભાગી નાખે છે એવાનો તો.
ઓહો હારું ઓમ તારી કેટલી મોટી ફાડતા હતા પા ફાડતા છે બી મોટી હતો તાને.
તાને આવડે ને આવડે આવતો તો ટોપો ફોડીને નીકળી, અગરબત્તી ના નીકળી.
તાને મગુબાન કિશુબાના હોમાં પડવા આયા હતા.
આ તો છે
કોમ સીયોનો ચકલા કદી બાજ ના બને.
ના બને. આ તો જતું કે આપડે જવાની પર આટલું મેકી દીધું કે એટલે મને કાંઈ નહીં રમવું, પણ એમ ખબર નહીં કાં તો એટીટ્યુડ પડી છે અંદર, બધી મેમરી યાદ નહીં બધું.
તાણી તાને એટલે હું સમજીશ તાણે તાણે કોઈ કહી દેતા હેડો હોય.
તો જગુમાં જ નાહી ગયા છે. આવા તમે નાહી ના હતા.
હા, આવી રીતના કોઈ નાથી રાખ્યું ને મેં તો નાહી નહીં જવાનું. અને એ તો તઈને તઈને નીકળે આ સોર નાહી ગયા.
અલ્યા આયા પાછા આયા.
આયા લે, આયા લે, પૈસા લઈને આયા.
એ પૈસા લાય.
શું ના થા, શું ના એટલે પૈસા લાવજે.
કયો જતા?
બે લે ચાલો.
એ પાણી પીવા જતા, પાણી પીવા જતા.
તું પેલો હતો, તું પેલો હતો, પૈસા લે
એના પૈસા
મેં તો પૈસા લાવો
500 રૂપિયા.
કે
500.
ભગુબા, પબ્લિક નું કોઈ કીધું કે ના કીધું?
તમે
પબ્લિક ને નહીં કીધું બધા પૈસા લાવો.
નહીં કીધું તમે કહી દો, તમે આ ચોરી કરી નાખી ગયા ને તઈને
અમે પેલા મોહણીયામાં જતા
એવું કઈ જતી.
સવણું ખાવા.
સવણું ખાવા, પેલો ભૂતાવળો વાળા તો તે
પેડા પેડા સવાણું હતું.
હા એ કોંતીભાઈ ના ભાઈ છે, જાણે જો તાર સવાણા પાસે પડ્યા હોય છે
તમે પૈસા આલ દેજો. ઓહો
એ રહ્યું કરજો, ખબર છે પૈસા
પૈસા.
એ સો લઈ ગયો છે મારા છે.
વાપર્યું.
કોઈ કહી દે હેડો બંદર, કોઈ કહી દે.
પબ્લિક નું કહીજો આપડે કોક.
એ આ જગુભાઈ કર્યું ને આ ખોટા ખોટા આઉટ આલે, પણ પોતાના પ્લેયર ખોટા ખોટા આઉટ આલે, પણ પદવા જ ના રે.
તાણ હું
અને આસ્કરી મેચ હારી ગયા કે તમારા પૈસા ખલાઈ રહ્યા કિસ્સો બે તો.
કોણ પદ્ધતિ આવવાનું?
ના, બેડ તો ફિનિશ થઈ ગયું.
અને બેટ થોડો હાળો લાવો,
એ તો અમે મેચ જીત્યા તો નવું લાવી દો, પણ આમ તો હવે જીત્યા એટલે તમે લેતા આવજો કાલે.
પૈસા લાવો તે લેતા આઈએ.
હા, પબ્લિક
તો ચલો પબ્લિક, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
શેર કરો, સબસ્ક્રાઇબ કરો. જય માતાજી.
જય માતા.
અમે પાછા ચોથી પડીએ રોમા ધણી નો ટેકો.